મળશું મેરે કેરે મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. તો સ્વાગત છે એક નવા વ્લોગ વીડિયો. તો જો અત્યારે મિત્રો આવી રીતનું બધી છે, અત્યારે બોટું ચરી રહી છે. અને જો આવી રીતનું હોય બધી કામકાજ. અને જ્યાં અહીંયા ડંગો હજી છોડવાનો બાકી છે. અને જો આ ક્રેન અત્યારે આવી ગઈ છે અને હવે આ જગ્યા ઉપર મૂકશે બોટું. ગમે ત્યાં છે ને આડાઅવળા રસ્તા હોય, પ્લસ ગમે ત્યાં બોટ મૂકવી હોય ને તો આ ક્રેનની મદદથી મૂકી શકે છે. એટલા માટે આ ચેનવાળી લીધેલી છે બોટ, આ ક્રેન લીધેલી છે ચેનવાળી. ગયા છે. તો મિત્રો હવે પંજાબમાં આવી ગયા છે. હવે અમારે અહીંયા માલ નાખવાનું છે પંજાબમાં ને. તો થોડુંક તમને દેખાડું, અત્યારે બેસન ધોઈ રહ્યા છે એ. તો આ નજારો છે પંજાબ વિસ્તારનો અને આ બધી ડંગાઓ છે. બેસન અને જારી ધોઈ રહ્યા છે. કેમ છો? મજામાં? કેમ છો ભાઈ, મજામાં? તો હવે શું લાગે છે, હવે કેટલા દિવસ છે? તો જો આવી રીતે મિત્રો જારી ધોવાની હોય છે અને અમારે પણ હજી બાકી છે. અમારી બોટું પૂરી થશે પછી અમારો વારો આવશે. અત્યારે તમે લઈ લ્યો આ લાભ. જો અહીંયા તો મિત્રો અત્યારે જો ખાડો ચાલુ છે અને આ ભાઈ બન છે, કેમ છો? તો તમને કેવું લાગે છે?
બસ સારું જ લાગે છે.
તો અત્યારે જો માલ ચાલુ છે અને જો આ અહીંયા બોટ છે ને આ માલ છે આપણો. તો બન્યા રહેજો આપણા વ્લોગની અંદર. અને જો હા આપણે છે ને બસ આવેલી છે, એમાં ખલાસીઓ જશે પોતાના ગામ. પણ જો અત્યારે માલ સામાન ભરે છે વાં. આવું છે, આટલું ભરાયું છે 3 દિવસની અંદર. અને જો આ બધીમાં બોટો અત્યારે મુકાઈ ગઈ છે, આખો રાઉન્ડ અહીંયા મુકાઈ ગયો છે. તો જો અત્યારે અહીંયા ભરાઈ ગયું છે, હવે તો 1-2 દિવસમાં ભરાઈ જશે. આ મિત્રો શહીદ સ્મારક છે અને આ જો અહીંયા બોટું ચરેલી છે અને આ છે ચોપાટી, આ અમારો દરિયા કિનારો અને આ છે બોટું. તો મિત્રો વ્લોગની અંદર બન્યા રહેજો અને આપણી ફરીથી પાછા મળશું, કેમ કે હજી ઘણા બધી શૂટિંગ લેવાનું બાકી છે. તો let's go. તો જોવું મિત્રો અત્યારે અહીંયા ભરાઈ ગયું છે અને જો સિનેમેટિક શોટનો મજા લ્યો. અને આજે આ આખી અહીંયા ભરાઈ જશે અમારો વિસ્તાર. અત્યારે જો અહીંયા ક્રેન છે.
તો આટલો વિસ્તાર બાકી છે અને અમારા મિત્ર છે, ગુડ મોર્નિંગ. ટંડેલ છે અમારું અને અહીંયા સુધી ભરાઈ ગઈ છે અને હવે ટૂંક સમયમાં ભરાઈ જશે. અને જો આ અમારી બોટ છે અને આજુબાજુવાળાની પણ બોટો અહીંયા. જો આ ઘરે જવાની તૈયારી બધી કરી રહ્યા છે. અત્યારે સવારનો સમય છે, મોર્નિંગનો. જો અત્યારે નાસ્તો બની રહ્યો છે, અમારો ભંડારી નાસ્તો બનાવી રહ્યો છે. કેમ છો? મજામાં? જો આ ચા બની રહી છે અને આમાં રોટલી બનશે અને આવો ચૂલો હોય છે અમારો. વિસ્તાર છે, અત્યારે સૂતી રહ્યો છે. આખો આખો એરિયો પંજાબ વિસ્તાર છે અને સૂતી રહ્યો છે. અને વાં અત્યારે છો છે અમારો અત્યારે અમારો સાગર મિત્રો છે. જો આ અમારો મિત્રો છે, કેમ છો? તો હવે આ પંજાબ વિસ્તાર છૂટી રહ્યો છે, તમને હવે કેટલા દિવસ લાગે છે બોતો ચડાવવામાં? 4-5 દિવસ. ઓકે. અમારો ભાઈબંધ અત્યારે કામ કરી રહ્યો છે. કેમ છો સાગરભાઈ? જો અહીંયા માલની અંદર બરફ નાખી રહ્યા છે. આ નરસિંગા છે. જો આવું છે કંઈક. આ કાતો થઈ રહ્યો છે અને આ કેસ્તુભાઈ છે અમારે. કેમ છો કેસ્તુભાઈ? ચાલુ છે માલ ને શૂટિંગ કરી છે ને આ અહીંયા બધી દંગા છોડી રહ્યા છે. જય માતાજી. જો આવી રીતના ભારી ભારી છે ને એ નાડા બાંધવા પડે છે. અહીંયા ખુદ પોતે અત્યારે જો આ વેપારી છે અને ખુદ અત્યારે નાડાવાલા કરી રહ્યા છે. જે પેલી લાઈન છે ને ત્યાં બોટ મૂકવાની શરૂઆત થશે, તો એ માટે અત્યારે છોડી રહ્યા છે. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.